નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આપણે જે જનરલ નોલેજની સિરીઝ જોઈએ છે તેમાં આપણે 900 પ્રશ્નો જોયા હતા. આજે આપણે આગળના પ્રશ્નો જોઈશું. મિત્રો, આ પીડીએફમાં 6000 જીકેના પ્રશ્નો છે. જો તમે તે લેવા માગતા હોય એ પીડીએફ, તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ પીડીએફ ફક્ત 10 રૂપિયામાં તમને 6000 પ્રશ્નોની પીડીએફ મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. 902 નંબરનો ક્વેશ્ચન, શાહજહાંએ દિલ્હીના લાલ કિલ્લામાં કઈ કલાત્મક વસ્તુ બનાવડાવી હતી? તો મયુરાસન. પ્રાચીન ભારતનું જાણીતું બંદર કયું હતું? મહાબલીપુરમ. પ્રિન્સ ઓફ વેલ્સ સંગ્રહાલય ક્યાં, કયા શહેરમાં આવેલ છે? તો મુંબઈમાં. અજમેરમાં કયું ઉપવન આવેલું છે? કીકડી. ભારતમાં ચિત્તો કઈ કક્ષાનું પ્રાણી છે? તો લુપ્ત. પંચમઢી કયા પ્રકારનું ક્ષેત્ર છે? જૈવ આરક્ષિત ક્ષેત્ર. કૃષિ આધારિત ઉદ્યોગમાં એક ઉદ્યોગ ખરો નથી તે શોધીને લખો. તો કયો? રસાયણ ઉદ્યોગ. સરદાર સરોવર યોજના કઈ નદી યોજના છે? કઈ નદી પરની યોજના છે? તો નર્મદા. માનવીએ સૌ પ્રથમ કઈ ધાતુનો ઉપયોગ શરૂ કર્યો? તો તાંબાનો. શિવસમુદ્રમ વિદ્યુત મથક કઈ નદી પર છે? કાવેરી. આગળ જોઈએ, ભારતમાં સૌ પ્રથમવાર રાંધણ ગેસ પાઇપલાઇન દ્વારા પૂરી પાડવાની યોજના કયા રાજ્યમાં શરૂ થઈ? તો ગુજરાતમાં. ખનિજ તેલના કુલ અનુમાનિત જથ્થાના કેટલા ટકા જથ્થો પશ્ચિમ એશિયાના રાષ્ટ્રો પાસે છે? 18%. ગોળ, ખાંડસરી અને ખાંડના ઉત્પાદનમાં ભારતનું સ્થાન વિશ્વમાં કેટલામું છે? પહેલું. ભારતમાં સર્વપ્રથમ સુતરાઉ કાપડની મિલ ક્યારે સ્થપાઈ હતી? તો ઈસવીસન 1854માં. આગળના ક્વેશ્ચન જોઈએ, એશિયાનિક ટાપુ કયા મહાસાગરમાં આવેલા છે? તો પેસિફિક. ભારતનો પ્રથમ રેલવે માર્ગ કઈ સાલમાં શરૂ થયો હતો? 1853. પરિવહનના કારણે ઉદ્યોગનું ખાલી જગ્યા શક્ય બન્યું છે? તો વિકેન્દ્રીકરણ. વિકાસશીલ દેશોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ છે? ખેતી. વિકાસશીલ દેશોમાં ખેતીનો ફાળો રાષ્ટ્રીય આવકમાં કેટલો હોય છે? 70%. બજાર પદ્ધતિ બીજા કયા નામે ઓળખાય છે? મૂડીવાદી. ઈસવીસન 1991ની ઔદ્યોગિક નીતિમાં કેટલા વર્ષ માટે વિદેશ વ્યાપાર નીતિ નક્કી કરવામાં આવી હતી? તો 5 વર્ષ માટે. બેરોજગારી ઘટાડવામાં કયું પરિબળ સૌથી અવરોધક છે? તો વસ્તી વધારો. વ્યક્તિની આવક અને ખર્ચનું પ્રમાણ ન્યૂનતમ પ્રમાણ કરતાં ઓછું હોય તેને શું કહે છે? તો નિરપેક્ષ ગરીબી. સરકારે ભાવ સપાટીને અંકુશિત રાખવા કયો ધારો અમલમાં મૂક્યો છે? આવશ્યક ચીજવસ્તુ. ભાવના વલણ જાણવા પ્રથમ કયું વર્ષ પસંદ કરવામાં આવે છે? તો પાયાનું.
સૌ પ્રથમ વખત ઇંગ્લિશ ચેનલ કયા ગુજરાતી તરવૈયાએ પાર કરી હતી? તો સુફિયાન શેખ. સિદ્ધપુરનો રુદ્રમાળ કોણે બંધાવ્યો હતો? મૂળરાજ સોલંકી. ગુજરાતમાં વિધવા વિવાહ પર નિબંધ લખવા કયા સુધારકને ઘર છોડવું પડ્યું હતું? તો કરસનદાસ મૂળજી. ગુજરાતમાં બ્રહ્માજીનું પુરાણ પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? તો ખેડ બ્રહ્મામાં. સત્તાધાર નામનું ખ્યાતનામ તીર્થ કોની તપોભૂમિ તરીકે ખ્યાતનામ છે? તો દાતા ગીગા અને આપા ગીગા સંત. ગુજરાતના ઇતિહાસમાં કાયમી સ્થાન પામેલા શ્રેષ્ઠી મહાજન અને ધર્મપ્રેમી જગડુશા ક્યાંના વતની હતા? તો કચ્છના. ગુજરાતમાં જરી ઉદ્યોગ સૌથી વધુ ક્યાં વિકસ્યો છે? તો સુરતમાં. હેમચંદ્રાચાર્ય રચિત પ્રથમ ગુજરાતી વ્યાકરણ ગ્રંથનું નામ શું છે? સિદ્ધહેમ શબ્દાનુશાસન. પાટણમાં ડબલ ઇક્કત પદ્ધતિથી બનાવવામાં આવતી સાડીઓ માટે કયું ફાઇબર ઉપયોગમાં લેવાય છે? તો સિલ્ક ફાઇબર. ઉમાશંકર જોશીનું ઉપનામ જણાવો. વાસુકી. કનૈયાલાલ મુનશીએ ગુજરાત અને તેનું સાહિત્ય એ વિષય કયા અંગ્રેજી ગ્રંથમાં ચર્ચ્યો છે? તો Gujarat and its literature. Krishnamurti Krishnamitra સુદામાનું એકમાત્ર મંદિર ક્યાં આવેલું છે? તો પોરબંદરમાં. ગુજરાતના એક જિલ્લા, અનેક નદી અને નદીના નામ સાથે સંકળાયેલી ડેરીનું નામ શું છે? બનાસ ડેરી. ગુજરાત શબ્દ કયા શાસનકાળમાં પ્રચલિત થયો? સોલંકી કાળ. એશિયાટિક લાયનનું આયુષ્ય આશરે કેટલા વર્ષનું હોય છે? તો 12થી 15 વર્ષ. ગુજરાતના કયા મેળામાં દુધાળા પશુઓનું ખરીદ વેચાણ થાય છે? તો વૌઠાનો મેળો. પેન્સિલ કલર અને મીણબત્તી નાટકના લેખક કોણ છે? આદિલ મંસૂરી. ગુજરાતનો મધ્યયુગીન ઇતિહાસ જાણવા માટે પ્રમાણભૂત ગણાતા ગ્રંથ કાન્હદડે પ્રબંધના રચયિતા કોણ છે? તો કવિ પદ્મનાભ. ગિરનાર પર્વત પર મલ્લીનાથનું સુપ્રસિદ્ધ મંદિર કોણે બંધાવ્યું હતું? વસ્તુપાલ તેજપાલ. ગુજરાતી સાહિત્યની પ્રથમ કરુણ પ્રશસ્તિ ફાર્બસ વિરહના રચયિતા કોણ છે? કવિ દલપતરામ. ગુજરાત કેટલો લાંબો દરિયા કિનારો ધરાવે છે? તો 1660 કિલોમીટર. તમે ભલે દુબળા હો પણ કાળજું વાઘ અને સિંહનું રાખો એવું કહેનાર નેતા કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. ગુજરાતી સાહિત્યનું સર્વોચ્ચ પારિતોષિક રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત કરનાર પ્રથમ સાહિત્યકાર કોણ હતા? તો હરિવલ્લભ ચુનીલાલ ભાયાણી.
કયા જાણીતા ચિત્રકારે સાંસ્કૃતિક મેગેઝિન કુમારની શરૂઆત કરી હતી? તો રવિશંકર રાવળ. ગુજરાતમાં સૌથી મોટો બોટેનિકલ ગાર્ડન ક્યાં આવેલો છે? તો વધઈ. ગુજરાતી મૂળનો કયો ખેલાડી ઇંગ્લેન્ડની ક્રિકેટ ટીમમાં ઓપનિંગ બેટ્સમેન તરીકે રમતો હતો? વિક્રમ સોલંકી. કવિ દલપતરામનો જન્મ ક્યાં થયો હતો? વઢવાણ. કયા દેશ માટે સુજલામ સુફલામ શબ્દો વપરાય છે? તો ભારત. કઈ પ્રજા ભારતની સૌથી પ્રાચીન પ્રજા છે? તો નેગ્રીટો. પ્રાકૃતિક વારસામાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? નદીઓ અને વૃક્ષો. કયા ઝાડમાંથી ટોપલા, કાગળ અને રેયોન બનાવી શકાય છે? તો વાંસમાંથી. હિમાચલ અને જમ્મુ કાશ્મીરમાં કયા ફળો વધુ થાય છે? તો સફરજન. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત કયો છે? વૃષ્ટિ. દક્ષિણ અને પૂર્વના રાજ્યોમાં સિંચાઈ શેના દ્વારા વધારે થાય છે? તો તળાવો. હીરાકુંડ યોજના કઈ નદી પર બનાવવામાં આવી છે? તો મહા. આધુનિક યુગનું બીજું નામ કયું છે? ખનિજ યુગ. કયા ખનિજના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવે છે? તો અભ્રક. સોલાર બેટરીથી ચાલતા વાહનો કયા શહેરમાં વપરાય છે? દિલ્હી. બાયોગેસ મેળવી લીધા પછી વધેલા કચરામાંથી શું બને છે? ખાતર. મોહેન્જો-દડો શહેરના રસ્તાઓની પહોળાઈ કેટલી હતી? તો 9.75 મીટર. ત્રિમૂર્તિ નામની ભવ્ય મૂર્તિ કઈ ગુફામાં આવેલી છે? તો એલિફન્ટા. કવિ તિરુવલ્લુરનો પ્રખ્યાત ગ્રંથ કુરલ. શાસ્ત્રોમાં સૌથી પ્રાચીન શાસ્ત્ર કયું છે? ખગોળશાસ્ત્ર. લીલાવતી ગણિત ગ્રંથ કોણે લખ્યો હતો? ભાસ્કરાચાર્યે. કોનું શિલ્પ કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે? તો નટરાજનું. ગણિત શાસ્ત્રના પિતા કોણ કહેવાય છે? તો આર્યભટ્ટ. વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન. પ્રવાસ ઉદ્યોગથી રાજ્યને કયો લાભ થાય છે? તો આર્થિક. બેકાર વ્યક્તિઓની નોંધણી કરાવવાનું કામ કઈ સંસ્થા કરે છે? તો રોજગાર વિનિમય કચેરી. ક્રાંતિકારીઓનો મુખ્ય હેતુ ખાલી જગ્યા ભારતને આઝાદ કરવાનો હતો. નાગરિકતાનું અનિવાર્ય લક્ષણ કયું છે? તો અધિકારો. શ્રમનું સસ્તામાં સસ્તું સાધન કયું છે? બાળકો. સરકારે કેન્દ્રીય લાંચ રૂશ્વત બ્યુરોની સ્થાપના ક્યારે કરી છે? 1964. એશિયામાં સૌથી ઓછો ભ્રષ્ટાચાર કયા દેશમાં થાય છે? તો સિંગાપુર. કયા રાજ્યમાં સરણા અને જેડા ઉપવનો સમાજની માલિકીના છે? તો ઝારખંડ. નવી દિલ્હીમાં આપણા કયા વારસાનું પ્રદર્શન કરતું સંગ્રહાલય છે? તો રેલવે. રાષ્ટ્રીય સ્મારકોની સાર સંભાળ કયા ખાતાને સોંપવામાં આવી છે? પુરાતત્વ.
સંસાધનોના આયોજનથી શું પ્રદૂષણ મુક્ત રહે છે? પર્યાવરણ. રેગોલિથમાં ફક્ત શું હોય છે? તો ખનિજ દ્રવ્યો. કયા ભાગને નેશનલ મરીન પાર્ક તરીકે જાહેર કરવામાં આવે છે? તો કચ્છનો અખાત. કયા સ્થળે તાપ વિદ્યુત મથક સાથે જળ વિદ્યુત મથક પણ આવેલું છે? ઉકાઈ. લોખંડ અને પોલાદ કયા પ્રકારના ઉદ્યોગ છે? ભારે. ભારતનો પ્રથમ રેલ માર્ગ મુંબઈ અને કયા શહેર વચ્ચે શરૂ થયો હતો? થાણા. વિકાસશીલ દેશોમાં કુલ વસ્તીના કેટલા ટકા લોકો ગરીબ છે? 30. આર્થિક સુધારાનો યુગ ભારતમાં ક્યારથી શરૂ થયો? 1991. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. કાલે આપણે ગુજરાત તેમજ ભારત સરકારની યોજનાઓને લગતો વિડીયો બનાવવાના છે, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.